જય માતાજી મિત્રો, તમને બતાવીશ ગામડાની સાંજનો નજારો. આ છે મારું ગામ કુંભારખા. અહીંથી ગામ સ્ટાર્ટ થાય છે. આ છે મારા ગામના ત્રણ રસ્તા. તો સાંજનો ટાઈમ છે, અત્યારે તો વરસાદનું વાતાવરણ છે એટલે લોકો પણ ઓછા દેખાય છે. સાંજનો ટાઈમ છે એટલે પશુ પણ આખો દિવસ ચરીને હવે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. એક બાજુ વરસાદ પણ ધીમો ધીમો વરસી રહ્યો છે. વાતાવરણ પણ બહુ મસ્ત ઠંડુ છે. સિટીમાં રહેતા લોકો એમ કહે છે કે એકચ્યુઅલી અમને ગામડે નહીં ફાવે, પણ ભાઈ અમે તો ગામડાના દેશી છીએ, અમને તો ગામડા જેવી મજા જ ન આવે હો. આ છે મારા ગામનું તળાવ. આ છે મારા ગામની માધ્યમિક સ્કૂલ. લીલુંછમ ઘાસ છવાયેલું છે, ઝાડવા પણ બહુ મસ્ત છે, ગામનો વિકાસ પણ બહુ મસ્ત છે હો ભાઈ. આ છે મારા ગામની પ્રાથમિક સ્કૂલ. અંદરનો નજારો તો તમને અત્યારે નથી બતાવતો, અત્યારે તો તમને બારે બારેનું જ બતાવું છું ભાઈ. અંદરનો સ્કૂલનો વિકાસ તો એક નંબર છે હો ભાઈ. જો હવે ભેંસું પણ હવે ચરીને આવી છે અને હવે તળાવમાં પાણી પી કરી ઘર તરફ પ્રયાણ કરશે. લોકો પણ ઘર તરફ વળી રહ્યા છે હવે. તો ભેંસો હવે કેવી મસ્ત નાઈ કરીને બહાર નીકળી ગઈ છે. વાતાવરણ કેવું મસ્ત ઠંડુ છે. ગામડાના લોકોની અને વાતાવરણની કંઈક મજા જ અલગ છે મારો ભાઈ. સિટીવાળા લોકોને ખાલી હું એટલું જ કહીશ કે ક્યારેક ક્યારેક પોતાના ગામડાની મુલાકાત લેતા રહેજો ભાઈ, તો તમને પણ ખબર પડશે કે ગામડાનું જીવન અને સિટીના જીવનમાં કેટલો ફરક છે મારો ભાઈ. ચલો તો હવે મળીએ બીજા વ્લોગમાં. તો મારો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો.